રાણાવાવમાં ચોવીસ વર્ષ અગાઉ રોકડા રૂપિયા, દાગીના અને મોટરસાયકલની ચોરીનો બનાવ બન્યો હતો, જેના આરોપીને આટલા વર્ષો બાદ પોરબંદરની લોકલ ક્રાઇમ બ્રાન્ચે ઝડપી લીધો છે. porbandar એલસીબીના ઇન્ચાર્જ પીઆઈ આર કે કાબરિયા તથા સ્ટાફને પેટ્રોલિંગ દરમિયાન બાતમી મળી હતી કે બે હજાર એકમાં ચોરીનો ગુનો નોંધાયો હતો, જે ગુનામાં રોકડા રૂપિયા તથા સોનાના દાગીના તથા મોટરસાયકલ મળી કુલ રૂપિયા એક લાખ પંચ્યાસી હજારના મુદ્દામાલની ચોરી થઈ હતી. આ ગુનાનો નાસતો ફરતો આરોપી હરિયાણાના બેલ ગામનો ઇસ્માઇલ અબ્દુલ મજીદ હાલ પોતાના ગામ બેલ ખાતે છે. આથી એલસીબી સ્ટાફે તુરંત જ ફિરોઝપુર તાલુકાના બેલ ગામે જઈ આરોપીની તપાસ કરી હતી. ત્યાં આરોપી ઇસ્લામ ઉર્ફે ઇસ્માઇલ સન ઓફ અબ્દુલ મજીદ મેવ નામનો અઠ્ઠાવન વર્ષનો શખ્સ તેના ગામ ખાતેથી મળી આવતા તેની ધરપકડ કરી વધુ પૂછપરછ અર્થે porbandar ખાતે લઈ આવી આગળની કાર્યવાહી કરવા રાણાવાવ પોલીસ સ્ટેશનને સોંપવામાં આવ્યો છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.